વાત કરીએ ગીર સોમનાથમાં જમજીર ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. જમજીર ધોધમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી જમજીર ધોધમાં પૂર છે. ધોધ સુધી પહોંચવાના માર્ગ ઉપર પાણી જ પાણી છે. ગીર સોમનાથ સૌરાષ્ટ્રની શાન ગણાતો જમજીરનો ધોધ ગરજ્યો છે, રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. એક તરફ કુદરત સોળે કળાએ ખીલી ઉઠી. SandeshNews પર આ એક્સક્લુઝિવ તસવીરો કે જ્યાં ભારે વરસાદને કારણે જમજીર ધોધ જે ગરજી રહ્યો છે અને તેની સાથે સાથે આ આહલાદક દ્રશ્યો જ્યાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. કુલદીપ પાઠક સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી કુલદીપ, જે રીતે અત્યાર સુધી આ ધોધ કે જે વહેતો હતો હવે એ ગરજી રહ્યો છે, એટલે કહી શકાય કે પૂર બહારમાં પાણીની આવક ને તેની સાથે કુદરતી સૌંદર્ય પર સોળે કળાએ ખીલ્યું, શું વિગતો?
સીધું ચોક્કસથી જણાવી દઉં તો ગીર જંગલને અડીને આવેલો જે છે જામવાળા અને ઘાટવડની વચ્ચે આવેલો સિંગોડા નદી ઉપરનો જે જમજીરનો ધોધ છે તે સૌરાષ્ટ્રનો અતિ પ્રખ્યાત ધોધ છે ને જે ગીરની અંદર છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે તેને પગલે જે ભારે ધસમસતો પ્રવાહ છે પાણીનો તે આ ધોધ ઉપરથી પડી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સિંહ ગર્જના થતી હોય તેવા અવાજ આહલાદક દ્રશ્યો સાથે આ ગરજી રહ્યો છે જમજીરનો ધોધ. અને આ ધોધને અત્યારે જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ તો ધોધની સુધી જવાના તમામ રસ્તાઓ છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયા. ત્યારે એક આ દુર્લભ વિડીયો ત્યાં નજીકમાં રહેતા એક વ્યક્તિ હસ્તક આપણને જે મળ્યો છે, પ્રાપ્ત થયો છે. ત્યારે આ ધોધનું સૌંદર્ય અને ગીર અત્યારે જે જે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ત્યારે હાલ તો પ્રવાસન તંત્ર દ્વારા એ તમામ પ્રવાસીઓને આ ધોધની આસપાસ જવા અને ધોધના માર્ગો સુધી જવા ઉપર પ્રતિબંધ ફરમાવેલો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.